વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો jamnagarમાં સોલાર પેનલની લોભામણી જાહેરાત આપી લોકો સાથે છેતરપિંડી આચરી હતી. લોકોને બાટલીમાં ઉતારનારી ટોળકી પકડાઈ હતી. ઉલ્લેખનીય છે કે એનટીફી સોલાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નામે લોકોને વિશ્વાસમાં લેવામાં આવ્યા. સસ્તી અને ગુણવત્તાયુક્ત solar panel આપવાની લાલચ આપવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર ફરિયાદી સહિત અનેક ભોગ બનનારાઓ પાસેથી રૂપિયા 6,10,932 પડાવી લેવામાં આવ્યા. પૈસા લીધા બાદ પણ solar panel ફિટિંગ કરાઈ ન હતી, રકમ પરત પણ અપાઈ ન હતી. ઉલ્લેખનીય છે કે આરોપીઓએ 100થી વધુ લોકો સાથે સાયબર ફ્રોડ આચર્યું. ભોગ બનનારાઓના નામે લોન અપાવી રકમ આરોપીઓના અંગત ખાતામાં જમા કરાવવામાં આવી. સાયબર પોલીસે 8 પાસબુક, ચેકબુક, 12 મોબાઈલ અને 2 સીપીયુ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. એક આરોપીને ફરાર જાહેર કરવામાં આવ્યો છે.
એમના જે મોબાઈલ ફોન્સ અને સીપીયુમાંથી અલગ અલગ ઘણા બધા ડેટા મળેલા છે, જેમાં ઘણા બધા ભોગ બનનાર પાસેથી એમને નાણાં વસૂલ્યા હોય તો પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે. એટલે આશરે કદાચ 100થી વધારે પણ લોકો વિક્ટીમ્સ આમાં હોઈ શકે છે. એટલે જેની જે કિંમત છે ભોગ બનનારની, એ તમામ લોકો જ્યારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે તો એના દ્વારા આપણને જાણ મળી શકે એવું છે. તો જેથી પ્રજાજોગ નિવેદન પણ છે કે જો આ પ્રકારની કોઈ સ્કીમ દ્વારા આપને પણ જો ભોગ બનેલા હોય આમાં, તો આપ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો.